દર્શક મિત્રો, ગત વર્ષ આપ જોયું એ પ્રમાણે ઘણા ઉતાર ચઢાવ થયા, વૈશ્વિક સ્તરે પણ ઘણા ઉતાર ચઢાવ થયા. સોનાનો ભાવ કયો, યુદ્ધની પરિસ્થિતિ કયો, ઘણા દેશો વચ્ચે, જેમ આપણે ભારત અને પાકિસ્તાન વચ્ચે પણ તણાવપૂર્ણ અમુક સમયે રહ્યો. એવી જ રીતે આર્થિક રીતે પણ સંકળામણવાળો સમય રહ્યો છે. તો હવે આવનારું વર્ષ છે એ આપણા દેશ, વિદેશ અને સમગ્ર વિશ્વ માટે કેવું રહેશે અને શું ઉતાર ચઢાવ હશે અને આગામી સમય કેટલો સારો છે, શું છે, એના વિશે આપણે જ્યોતિષાચાર્ય પાસે આવ્યા છીએ, તો વધુ વિગત એમની પાસેથી જાણીએ.
ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમકાર બિંદુ સંયુક્ત નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ગિરીશભાઈ રાજગોર, જ્યોતિષાચાર્ય, ઓગણીસો બ્યાસીથી પ્રેક્ટિસ કરું છું અને ઈશ્વરની કૃપાથી કદી અમે ખોટું કર્યું નથી. હા, તો આવનારું વર્ષ એકંદરે જે ચાલુ વર્ષ છે એ ભારત માટે રાષ્ટ્રીય લેવલે ઘણો સારો છે. હવે મોંઘવારીની દ્રષ્ટિએ આપણે જોઈએ એ વાત સાચી છે, પણ આમાં વિદેશોનું હાથ છે, કારણ કે સોનું જે વધ્યું છે એમાં કોઈ ભારતને દોષ નથી. એક તો દોષી હમણાં ટ્રમ્પના ગ્રહો નબળા ચાલે છે, એટલે જે જે ટ્રમ્પ સાહેબ જે જે નિર્ણયો લે છે ને એ નબળા જ હોય છે. એટલે ટ્રમ્પ સાહેબ હમણાં આખા વિશ્વમાં વગોવાઈ ગયા છે. બીજું તો પાકિસ્તાન માટે ઘણો સમય કપરો ચાલી રહ્યો છે અત્યારે. શું કામ કે પાકિસ્તાનની મેષ લગ્નની કુંડલીમાં બારમો શનિ મહારાજ ચાલી રહ્યા છે, અગિયારમા સ્થાનમાં રાહુ મહારાજ ચાલી રહ્યા છે. તો એ પ્રમાણે જોતાં પાકિસ્તાનને અત્યારે બધું ઘણું બધું ભોગવવું પડે છે. અહીંયાની તો મોંઘવારી કાંઈ નહીં, પાકિસ્તાનમાં તમે મોંઘવારી જુઓ તો બિચારાઓને ખાવાના વાંધા હોય, આપણને દયા આવી જાય. અને આવા સમયમાં જો પાકિસ્તાન આપણા ઉપર કે અફઘાનિસ્તાન ઉપર કે કોઈ પણ ઉપર જો હુમલો કરવાની કોશિશ કરે કે ત્રાસવાદીઓને મોકલવાની કોશિશ કરે તો તો પછી એને ઘણું બધું ભોગવવું પડે એમ એના ગ્રહો બતાવે છે પાકિસ્તાનના. બાકી ભારતને તો, ભારત તો દેવભૂમિ છે. ભારતની અંદર હિમાલયના જે સાધુ સંતો, ગિરનારના જે સાધુ સંતો છે ને, એમનું રક્ષણ મળી રહ્યું છે. આ સાધુ સંતો કંઈ સમાજ માટે કંઈ કરી છૂટવાની ભાવનાવાળા છે, ખાલી સમાજ પાસેથી લેતા નથી, લે છે એના કરતાં બ્રાહ્મણો અને સાધુ સંતો વધારે આપે છે રાષ્ટ્રને. એટલે આપણે સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ જાળવવી એ બહુ જરૂરી છે. અને અત્યારે સમય નબળો છે. જુઓ કેટલા બધા પેપરમાં આવે છે, તમે ન્યૂઝમાં પણ આપો છો, લોકો આત્મહત્યાઓ કરે છે, એક્સિડન્ટો થાય છે. આ બધું શું છે? શનિ, મંગળ અને રાહુએ ભરડો લીધો છે. તો આવા સમયની અંદર ઝઘડા ન કરવા લોકોને હું સલાહ આપું છું. મન શાંત રાખવું અને ક્યારે પણ આત્મહત્યાનો પ્રયાસ ન કરો. એના કરતાં કોઈ વડીલની સલાહ લેવી અને એક ક્ષણ માટે અટકી જવું. ક્યારે પણ ખરાબ વિચાર આવે તો એનો અમલ તમે ક્યારેય નહીં કરો તો એક ક્ષણ ચાલી જશે. કાળની ક્ષણ હોય ને એ જાજીવા રહેતી નથી. એટલે ગુસ્સો કરવા માટે પણ તમને બતાવું તો મૌન સેવવાનું કરવાનું. અત્યારે શું છે, કેટલા લડાઈ ઝઘડા થાય છે, ભાઈ શું કામ વેરઝેર કરો છો? સદભાવનાથી ચાલો ને મારા બાપ, સદભાવનાથી ચાલશો તો આપણો ભારત વિશ્વ લેવલે નરેન્દ્રભાઈ મોદીએ તો એને ચમકાવ્યો છે. ચલો, પણ આપણું પણ યોગદાન હોવું જોઈએ, પબ્લિકનું પણ. તો પબ્લિકનું યોગદાન હોવું જોઈએ અને પબ્લિકે જાગૃત રહેવું જોઈએ. ખાસ તો બહારના સરહદના સરહદના પારના દુશ્મનોથી તો સાવધાન આપણે છીએ જ, પણ આપણા જે અંદરના જે કામ ક્રોધ મદ મોહ લોભ છે એનાથી આપણે એ શત્રુઓ છે અંદરના એ આપણને કોરી ખાય છે. તો એના માટે ઈશ્વર સ્મરણથી વધારે કોઈ મહત્ત્વનું છે જ નહીં. મારું એવું માનવું છે કે ઈશ્વર સ્મરણ કરો તો તમને નબળો સમય પણ કાંઈ કરી શકતો નથી, તમને ગ્રહો પણ કાંઈ કરી શકતા નથી, કારણ કે ઈશ્વર સ્મરણ શ્રેષ્ઠ છે. પણ લોકો ભૂલી ગયા છે ભગવાનને. લોકોને બસ લાવ લાવ છે, લાવ. ભાઈ પૈસા પાછળ ન દોડો, પૈસો તો આજે છે ને કાલે નથી. ઈશ્વર સ્મરણ કરો, ધર્મનીતિથી ચાલો, ઘરમાં ગ્રહ કલેશ હોય તો એના શાંતિથી ઉકેલ લાવો, સદભાવના રાખો. બાકી સમય તો નબળો બધાને માટે છે, ભારતને માટે તો હજી સારો સમય છે, આપણે જોઈ રહ્યા છીએ. હા, સોનું વધ્યું છે, બીજી મોંઘવારી વધી છે, એના પછીનું કારણ શું છે કે વિદેશી હુંડિયામણ ને એવું બધું હોઈ શકે છે, સમજ્યા ને? વધારે હું નથી જાણતો, પણ વિદેશોનો હાથ છે આમાં. જો ભારતને આમ થોડુંક તકલીફમાં મૂકવું હોય તો તો આમાં તમને તો ખબર છે બધા ચીનને અમેરિકાને બધા કેવા દેશો છે, પાકિસ્તાનને. હા, તો આમાં એ લોકોને ભોગવવું પડે. જે કર્મ જેવા કરે એને કર્મનો સિદ્ધાંત છે, એને ફળ મળે. એટલે આપણે તો ચોખ્ખા છીએ અને ચોખ્ખા રહેવાના જ છીએ. આપણા રાષ્ટ્રીય લેવલે દેશ નેતાઓ પણ બરાબર મળ્યા છે આપણને. અને એટલે હું એમ કહું છું કે જેટલું થાય એટલું ઈશ્વર સ્મરણ કરો, ઈશ્વર ભજન કરો, દાન પુણ્ય કરો, કીડિયારો પક્ષીને ચણ, ગાયને કૂતરાને ખવડાવો, મૂંગા જીવોની દુઆ લ્યો, તો ભગવાન આપણા ઉપર રાજી રહેશે. આપણને કોઈ નબળા વિચારો જ નહીં આવે. નબળા વિચારો આવવાનું કારણ કે મનને તમે નબળું પાડો છો, મનને તમે રેઢું ન મૂકો. ઈશ્વર સ્મરણમાં મનને જોડશો, તમારું મન શુદ્ધ થશે અને શુદ્ધ મનથી તમે સર્જાત્મક કાર્ય કરશો, અને અશુદ્ધ મનથી તો નબળા કાર્ય થાય ને, એટલે નબળા વિચારો આવે. મન છે એ વિચારોનું પાવર હાઉસ છે. જેવું મન રાખશો એવા વિચારો પ્રગટ થશે. એટલે આટલું કહીને હું વિરમું છું. જય માતાજી.